ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે તે ફરી એક વખત પોલીસ પર વરસ્યા છે અને કહ્યું છે કે દિવાળીના સમયે આ ખેડૂત પરિવારો છે તેમને આ પોલીસે જેલ ભેગા કર્યા છે પરંતુ વાસ્તવમાં આ ગુંડાઓ છે આ બુટલેગરો છે તેમને પોલીસે જેલ ભેગા કરવા જોઈએ બોટાદના હળદરના મામલે તેમણે એક મોટું નિવેદન આપ્યું છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંચી બોટાદના હળદર ગામમાં જે પ્રકારે ખેડૂતો

પહોંચ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આ ખેડૂતો દિવાળીના ટાણે અત્યારે જેલમાં છે પરંતુ પોલીસ આ ગુંડાઓ છે તેમને દિવાળીના ટાણે જેલ ભેગા કરવા જોઈએ ગુજરાતના વ્યાજ માફિયાઓ હિંચકે હિંચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ તોડ કરનારાઓ કટકી પોતાના પરિવાર સાથે કેટલું ઘાતકી શાસન ગુજરાતની અંદર છે આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ માફિયા જેલમાં હોવા જોઈએ આ સમયે ગુંડાઓ જેલમાં હોવા જોઈએ એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી અંધકાર છે આ અંધકાર ને દૂર કરવા માટે ગુજરાત ભર ના અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબીજ પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરિયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ બધાય અત્યારે અહીંયા બોટાદની અદાલતેથી એમણે પોલીસની ગાડીમાં બેસાડ્યા દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની દીવારોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઉભા રાખી શકે રોકી શકે અમે આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં અમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે એ વેઠશું પીડાઓ વેઠશું અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે

સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓ ને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોઢે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ કમસે કમ એટલે શરમ રાખવી આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર તહેવાર છે છે ભારતનો હિન્દુઓના નાના નાના માસૂમ બાપ છીનવી લેનારી આ હરામખોર ભાજપ ની સરકાર ને જૂતા મારો કાઢો બે હાજર સત્યાવીસ માં હિન્દુ મુસલમાન નું જે નાટક કરે છે એને ઓળખો એવી ગુજરાત પરની ને હું વિનંતી કરું છું આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના સહન કરી લે પણ દિવાળી વિનંતી કરું છું કે આ લોકો પ્રવીણ રામ રાજુ કરપડા અને બીજા ચોરાશી જેટલા લોકો રાજુભાઈ બોરખતરીયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલમાં ગયા દારૂ વેચતા નહી ડ્રગ્સ વેચતા નહી

તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાઈ દેજો અમે જોઈએ કે અમારામાંય કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છીએ કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની સરકારને સત્યાવીસમાં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાન લગાડી દઈશું આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ હું હૃદયપૂર્વક આવકારું છું આભાર માનું છું અને બહુ ભારે ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા મન તો થતું નથી કે આવી શુભેચ્છા કેમકે એવું ટાણું નથી છતાંય એક ભારે અહીંયા હું સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓ ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે આમ બોટાદના હળદરના મામલે જે પ્રકારે ખેડૂતો આરોપી બન્યા છે આમ આદમી પાર્ટી સરકાર છે તેને સતત ઘેરી રહ્યા છે અને સરકાર ખેડૂત વિરોધી છે તેવું ચિત્ર અત્યારે ઉપસ્થિત કરી રહ્યા છે અને બોટાદના હળદરનો જે મામલો બન્યો છે આ મામલો અત્યારે ગુજરાતમાં ખૂબ ચર્ચામાં પણ છે આ પ્રકારના સમાચાર વગરના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝના ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો